સુરત શહેરમાં પ્રતિબંધ હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. ત્યારે વાહન ચેકિંગ દરમિયાન ગોડાદરા પોલીસે વિદેશી દારૂ લાખો રૂપિયાનો જથ્થો ટેમ્પામાં સુરતમાં ઘુસાડાતા ઝડપી પાડ્યો હતો અને એક ઇસમની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનારાઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી છે, જોકે આ નામ માત્ર પૂરતી હોય તેમ સુરતમાં ખુલ્લેઆમ દારૂનું વેપલો થાય છે અને કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ આ બંદીને છાવરતા હોય છે. વાહન ચેકિંગ દરમિયાન સુરતની ગોડાદરા પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપમાં 5,61,000થી વધુની કિંમતની 102 પેટી વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી 15 લાખની મત્તા સાથે એક ઇસમની ધરપકડ કરી છે.
ગોડાદરા વિસ્તારના નાઇટ રાઉન્ડમાં અમારા સર્વેલન્સ સ્ટાફના માણસો તેમજ સ્થાનિક નાઇટ રાઉન્ડના પીએસઆઈ પરમાર સાહેબ નાઇટમાં હતા. તે દરમિયાન તેઓને કોઈ બાતમી પણ મળેલી અને એ બાતમીના આધારે તેઓ લોકોએ કડક વાહન ચેકિંગ કરેલું. તો વાહન ચેકિંગ દરમિયાન એક ટેમ્પો, થ્રી વ્હીલ ટેમ્પો તેમને મળી આવેલો. તે ટેમ્પામાં ચેકિંગ કરતાં પ્રોહિબિશનનો જથ્થો ઘણો મળી આવેલો, જેમાં લગભગ 102 પેટી જેટલો મુદ્દામાલ મળેલો, જે મુદ્દામાલની કિંમત આશરે 5,61,700 જેટલો થાય અને ટેમ્પાની કિંમત પણ 8 લાખ જેટલી થતાં ટોટલ 13 લાખ સમથિંગ આ મુદ્દામાલ ઝડપી પાડેલો, જેમાં અમારા સર્વે સ્ટાફના માણસો તેમજ અમારા પીએસઆઈ અને અન્ય અધિકારીઓ પણ સામેલ હતા. અને આના એક ટેમ્પો માલિક તો પોતે ટેમ્પો છોડીને ભાગી ગયેલો, પરંતુ એક આરોપીને રંગે હાથે ઝડપી પાડેલો છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, માલ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, એવી કોઈ માહિતી?
માલ તો લગભગ દમણથી લાવ્યા હતા એવું આ છોકરો કહે છે, પણ જે ટેમ્પાવાળો માલિક અને આનો જે મૂળ જેણે મંગાવ્યો છે એમને આરોપી મળશે ત્યારે હકીકત જાણવા મળશે.
હાલ તો ગોડાદરા પોલીસે લાખો રૂપિયાનો દારૂ અને ટેમ્પો સહિતની મત્તા સાથે એકની ધરપકડ કરી છે, જ્યાં દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનારાઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.